યશોદા મૈયા લાલાને લઈને ગૃહમાં પ્રવેશ કરી સરસ પારણામાં લાલાને સુવડાવી ખૂબ લાડ લડાવી રહ્યા છે. અને પ્રભુની લીલાઓની તો જાણે આમ શરૂઆત બાળપણથી જ પારણામાં આવતાના સાથે જ થઈ ગઈ છે. ધીરે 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 કનૈયા હવે ઘૂંટણથી ચાલતા થયા છે. એક દિવસ આંગણામાં મૈયા બેઠા છે ને મૈયાના ખોળામાં કનૈયા. અચાનકથી શ્રી કૃષ્ણ પોતાનું વજન પર્વત જેવું કરી દે એટલે મૈયા ત્યાં જ મૂકીને અંદર જતા રહે. મૈયા પણ વિચાર કરે કે આટલું બધું લાલાનું વજન, પણ એટલો બધો વિચાર. બ્રજવાસીઓને ગોકુળવાસીઓને કૃષ્ણ મળવાનું કારણ જ એ છે કે એ બહુ ભોળા છે, એ બહુ આમ બહુ લોજિક કોને કહેવાય એમને ખબર જ નથી, એ વિચાર જ નથી કરતા. કનૈયાએ કર્યું ને બરોબર જ હશે, કનૈયાએ કહ્યું ને બરોબર જ હશે, એટલા માટે એમને શ્રી કૃષ્ણની પ્રાપ્તિ સંભવ બની છે. તે સમયે તૃણાવર્ત નામનો એક દૈત્ય વંટોળિયા સ્વરૂપે આવી શ્યામ સુંદરને આકાશ માર્ગે લઈ જાય અને કનૈયા પોતાની નાની નાની હથેળીથી, નાના નાના આંગળાથી એના ગળાને દબાવીને એનો અંત કરે અને ફરી પુષ્પની સુંદર શૈયા પર જાણે શ્રી કૃષ્ણ રમતા હોય એવા નંદ બાબા યશોદા મૈયાને મળી આવે, લાલાને પાછા લઈ આવે, લાલાને ખૂબ લાડ લડાવે અને નામકરણનો સમય સમીપ આવે એટલે ગર્ગાચાર્યજી મહારાજ મથુરાથી ગોકુળ આવે અને ગૌશાળામાં ગુપ્ત રૂપે શ્યામ સુંદરનો નામકરણ સંસ્કાર થાય. પ્રભુના નામ તો કેટલા ને, કોઈ આમ કનૈયા માટે એવું હોય, કનૈયા માટે એવું મન થાય પ્રભુ તમે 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 તમે, એવું મન એટલું બધું કનૈયા માટે ન થાય. ભગવાન ભોલેનાથને આપણે એટલું આમ મર્યાદાથી બોલાવીએ, માતાજીને બોલાવીએ, પણ કનૈયાને કાના તું, લાલા તું. અને કનૈયા માટે એ ભાવ, એ પ્રેમ, કેમ કે એને જોઈને એમ થાય કે આ તો મારો છે. અને એમાંય જે બાલકૃષ્ણ છે, બાળક કૃષ્ણ છે, એ તો બધાને એટલા બધા પ્રિય છે. અત્યારના સમયમાં લડ્ડુ ગોપાલને તો ઘરે ઘરે લડ્ડુ ગોપાલની સેવા થાય છે, થાય છે ને? સેવા કરો, આનંદથી પ્રેમથી સેવા કરો, પણ કનૈયાને પ્લીઝ બધી જ જગ્યાએ લઈ લઈને ના ફરો. હંમેશા દરેક કથામાં કહું છું કે આ શ્યામની બનાવેલી સૃષ્ટિ છે, એમને તમે બાળક માનો છો એ બહુ સુંદર વાત છે. અને કૃષ્ણ પણ એવા છે, કેવા છે ને કે એક દાદીમાં હતા, દાદીમાં ઘરમાં એકલા રહે, લડ્ડુ ગોપાલની સેવા કરે. સવારથી લઈને સાંજ, લાલા આજે શું પહેરાવું, લાલા આજે શું જમાડવું, લાલા શું કરવું. અને લાલા સાક્ષાત દાદીમાને કહે કે મારે આ પહેરવું, મારે આ કરવું, મારે તે કરવું. એક દિવસ દાદીમાં પાછળના ઘરનો વાડો હોય ને, ઘરના વાડામાં જઈને ઊભા રહ્યા અને પડોશમાંથી બેનપણી બહાર નીકળ્યા એટલે દાદીમાં વાતો એ લાગ્યા. અને વાતો તો કેવી છે, ખૂટે? શરૂઆત તો એક જ વાતથી થઈ હોય, પણ અંત તો ખબર નહીં કઈ વાતે થાય. એટલે દાદીમાં બરાબર વાતો એ લાગ્યા અને અંદર એક દેડકો કૂદતો કૂદતો લાલા પાસે પહોંચ્યો. એટલે લાલા બૂમ પાડે, દાદીમાં દેડકો, દાદીમાં દેડકો, એમ કહે, દાદીમાં દેડકો. એટલે દાદીમાં કહે આવું છું. દાદીમાં કહે લાલા શાંતિ રાખ, આવું છું. એટલે પડોશીને નવાઈ લાગે કે કોના સાથે વાતો કરે છે. દાદીમાં કહે આવું છું, શાંતિ રાખ. પછી અંતે કંટાળીને દાદીમાં ગયા અને જઈને કહે કે અરે તું જગતનો નાથ છે, એને આંખ બતાડીશ, એને આમ ભગાડીશ, એને સુદર્શન ચક્ર બતાવીશ, ગદા બતાવીશ, તારા પાસે શું નથી, બધું જ તો છે, તું એક દેડકાથી ડરે છે. એટલે કનૈયા કહે દાદીમાં તો તમે મને બાળક કરીને રાખો છો, તો બાળક તો ડરે ને. તમારી ઈચ્છા એવી હોય કે હું પરમેશ્વર બની જાઉં, હું ચતુર્ભુજધારી નારાયણ બનીને તમારા ઘરમાં રહું, તો પછી એ રીતે. તો એ દિવસથી એ બાલગોપાલનો અવાજ દાદીમાને સંભળાવાનો બંધ થઈ ગયો. અને ફરીથી એ અવાજ સાંભળવા દાદીમાને બહુ તપસ્યા કરવી પડી. એટલે શ્યામ સુંદરને પ્રેમ કરો, પણ જો યાદ રાખો આપણે કલયુગના મનુષ્ય છીએ. આપણે જે લડ્ડુ ગોપાલને સવારે આમ હુંફાળા પાણીથી સ્નાન કરાવતા હોઈએ ને, એ જ લડ્ડુ ગોપાલ પાસે આમ બપોરે તો આપણે મોટી લિસ્ટ આપતા હોય, પ્રભુ આ જોઈએ, આ જોઈએ, આ જોઈએ, મારી રક્ષા કરજો, મારું આ કરજો, મારું તે કરજો. તો બંને ભાવ જ્યારે એક જ વિગ્રહથી જોડાયેલો છે, તો એ વિગ્રહ એ ઈશ્વરનો છે એ વાત યાદ રાખીને ઈશ્વરની બનાવેલી સૃષ્ટિના દર્શન ઈશ્વરને કરાવવા જ એવું જરૂરી નથી. એને સમજો.
ઘણા બધા વૃંદાવનમાં લાલાને લઈને જાય, બાંકે બિહારી લાલમાં દર્શન કરવા ગયા, ખૂબ ભીડ છે. પોતાના લાલાને આમ ઊંચા કરીને, જો આ બાંકે બિહારી છે. લાલો કહે, હું જ છું બેન, તું ક્યાં મને આ બાંકે બિહારી છે, હું જ છું, તને દેખાતું નથી. પ્રેમ કરો તો કૃષ્ણ માટે કેવો પ્રેમ કરો કે જેમ આમ દ્વારિકા જઈને, વૃંદાવન જઈને રાધારમણ લાલ, શ્યામ સુંદર, બાંકે બિહારી લાલના દર્શન કરતા કરતા આમ નેત્રમાંથી અશ્રુ સરી પડતા હોય ને, એમ ઘરના મંદિરના ઠાકોરજીને જોઈને પણ નેત્રમાંથી અશ્રુ સરી પડે, એ સાચી ભક્તિ છે. પેલી તો પછી સ્થાનનું મહત્વ છે. આ તો શું છે કે તીર્થના વાઇબ્રેશન જ અલગ હોય છે અને એટલે તમને ત્યાં ભાવ આવી જાય, ત્યાં તમારા રૂવાડા ઊભા થઈ જાય, ત્યાં તમે ગદગદિત થઈ જાઓ ને નેત્રમાંથી અશ્રુ આવી જાય, એ સ્વાભાવિક છે, તીર્થનો પ્રભાવ છે. પરંતુ તમારી ભક્તિનો પ્રભાવ, તમારી ભક્તિનું પ્રમાણ કે તમે શ્યામ સુંદરને અતૂટ પ્રેમ કરો છો એનું પ્રમાણ શું છે? તો ઘરના લાલાને આમ રોજ સવારે સ્નાન કરાવતા કરાવતા આમ નેત્રમાંથી અશ્રુ વહી પડે, આમ સરસ મજાના બદામના તેલથી આમ લાલાની મસાજ કરતા હોય અને ત્યારે એવો ભાવ થાય કે લાલા જ છે, આમ બરોબર ઘસી નહીં નાખવા એમને, મૂર્તિ જ છે એમ કરીને નહીં, મારા પ્રિય છે, મારા લાલા છે. એમને જોઈને એમના સાથે વાત કરવાનું મન થાય. દુઃખ, હૃદયમાં દુઃખ કોને નથી? દુઃખ આવે ત્યારે એમ થાય કે હું પહેલા મારા કાના પાસે જાઉં. સફળતા આવે, સુખ આવે તો એમ થાય કે પહેલા સમાચાર મારા શ્યામ સુંદરને આપું. તો એ તમારો પ્રેમ છે, એ ભક્તિ છે. પ્રભુના નામકરણ સંસ્કારનો સમય આવે અને કનૈયાના તો અનેક નામ છે, અનેક નામ છે. જેટલી લીલા કરે એટલા નામ કનૈયાના પડે. આમ તો પાઠ કરતા હશો વિષ્ણુ સહસ્ત્ર નામનો, આમ તો ભગવાન શ્રી કૃષ્ણના ઘણા નામને તમે જાણતા પણ હશો, પરંતુ જે આનંદ આમ મારો લાલો, મારો કાનો, મારો નટખટ, મારો શ્યામ સુંદર કહેવામાં આવે અને નામ એવું છે કનૈયાનું કે એમાં મારાપણું દેખાય કે આ મારો છે. ગૌશાળામાં રોહિણીજીના ખોળામાં શ્યામ સુંદર બેઠા છે અને યશોદા મૈયાના ખોળામાં બલરામજી બેઠા છે. નામકરણ સંસ્કારની શરૂઆત થાય પહેલા તો બલરામજીનું નામ રાખવામાં આવ્યું છે, જેમનું નામ રામ, પરંતુ ખૂબ બળવાન હોવાના કારણે એમનું નામ બલરામ થશે.
અને પછી ગર્ગાચાર્યજી આમ શ્યામ સુંદર તરફ વળ્યા એટલે લાલા ક્યારેક લાલ થઈ જાય, ક્યારેક પીળા થઈ જાય, ક્યારેક વરાહ અવતાર બતાવે, ક્યારેક નરસિંહ બતાવે, ક્યારેક રામ બતાવે, ક્યારેક નારાયણ બતાવે. એટલે ગર્ગાચાર્યજી કહે કે પ્રભુ, જે નામ જોઈએ તે લીલા કરો.